એના પછી છે બારમો. બારમા દાખલામાં જોઈએ, પાણીની નીચેના ખડકો વિશે જહાજને ચેતવણી આપવા માટે એક દીવાદાંડી 16.5 કિલોમીટરના અંતર સુધી 80 અંશના વૃત્તાંશના ખૂણે લાલ રંગનો પ્રકાશ પાથરે છે અને સમુદ્રના જેટલા ક્ષેત્રફળ જહાજને ચેતવણી અપાતી હોય ને તે શોધવાની છે અને પાઈ બરાબર 3.14 લેવાના છે. હવે જહાજ આપણે ખબર છે, જે જહાજ હાંકતા હોય ને દરિયાકાંઠાના વિસ્તારમાં રહેતા હોય ને ખબર હોય કે એક દીવાદાંડી હોય છે અને દીવાદાંડીની લાઇટ પડતી હોય છે, બરોબર? એ લાઇટ કેવી રીતે પડે? તો કે ઉપરથી પ્રકાશ આમ ફેલાઈને પડતી હોય છે, સામેથી દેખાય કે જહાજ ક્યાં કઈ રીતના, તો એ પ્રકાશ ફેલાઈને પડે. તો પહેલા અહીંયાથી પડે એટલે આમ પડશે ને પ્રકાશ, આમ પડે એટલે શું બને? લઘુવૃત્તાંશ બને. શું બને? લઘુવૃત્તાંશ. એટલે અહીંયા પણ લઘુવૃત્તાંશનું જ ક્ષેત્રફળ શોધવાનું છે. એમાં દીવાદાંડીનું અંતર એટલે આ ત્રિજ્યા બની જશે. શું બની જશે? ત્રિજ્યા. અને વૃત્તાંશના ખૂણે લાલ રંગનો પ્રકાશ પાસે ખૂણો કેટલાનો કહી દીધો છે તમને? થીટા, તો કે 80 નો કહી દીધો હતો. તો જહાજને ચેતવણી અપાતી હોય તો તે શોધો સમુદ્રના જેટલા ક્ષેત્રફળ. તો અહીંયા આવશે કે ભાઈ સમુદ્રના જેટલા ક્ષેત્રફળમાં, સમુદ્રના જેટલા જહાજને ચેતવણી અપાતી હોય તેનું તે ક્ષેત્રફળ. આટલું બધું લખો નહીં તો પણ ચાલે, ખાલી લઘુવૃત્તાંશ લખો તોય ચાલશે, પણ આપણે લખીએ એમ. તો એ ક્ષેત્રફળ શોધવાનું છે, સમુદ્રના જેટલા વિસ્તારમાં જહાજને ચેતવણી અપાતી હોય તેનું ક્ષેત્રફળ. તો અહીંયા લઘુવૃત્તાંશ થશે એટલે થીટા છેદમાં 360 ગુણ્યા પાય આર નો સ્ક્વેર. થીટા આપણી પાસે છે કેટલો ભાઈ? 80 છેદમાં આવશે 360 ગુણ્યા પાય એટલે કેટલો છે? 3.14, એટલે આપણે લખશું 314 ના છેદમાં 100. એને ગુણ્યા આર નો સ્ક્વેર કીધો છે, સોરી હા, આર એટલે કેટલો છે? 16.5. તો અહીંયા 16.5 એટલે 165 છેદમાં 10, 165 છેદમાં 10. બે વખત કરશું, કેમ કે આપણે ડાયરેક્ટ પોઈન્ટ દૂર કરી દીધા. તમારે પેલા શરૂઆતમાં રાખવા હોય તો રાખી શકો. હવે ઉડાડવાની પ્રક્રિયા છે, શાંતિથી ઉડાડશો એટલે ઘણું બધું જ દૂર થઈ જશે. 8. હવે આ બેના અડધા થશે, આના અડધા 4 અને આના અડધા 18. કેટલા થશે આના અડધા? 18. કેમ કે 36 ના અડધા 18. હજી આના અડધા થાય, આના અડધા 2 ને આના અડધા 9. ચલો હવે કઈ નથી થતું, અહીંયા આગળ જઈએ. અહીંયા હવે 165 અને 9, તો આમાંથી શું કરશું? તો કે અહીંયા 10 ને એને ઉડાડશું. જુઓ, 10 ને 165, 5 વડે બે ના ભાગ હાલશે, હાલશે. 5 દુ 10 અને 5 તેરી 15 ને 5 તેરી 15 એટલે 33. રેડી? 33 પંચા 165. એમ અહીંયા પણ આવશે ને, 33 પંચા 165, સોરી અહીંયા આવશે 2, બંનેના 2 વડે ભાગ. ચલો હવે હજી 9 નો અને 33 ઉડશે, ઉડશે, કેમ કે અહીંયા 3 વડે ભાગ એટલે 3 તેરી 9 અને 11 તેરી કેટલા થઈ જશે? 33. અહીંયા બે અડધા અડધા થાય છે, 2 વડે થાય છે, અને આ બે બે ઉડી જશે, ઉડી ગયા. આ બે ને આનો ભાગ હાલશે હજી, તો આના 2 એટલે 157, એટલે આ પણ ઉડી ગયા કે નહીં? તો ઘણું બધું દૂર થઈ જાય ભાઈ. હવે બૈસું હું આપણી પાસે નીચે 100 પૈસા, અહીંયા 3 હજી છે એ પણ ઉડી જશે, બરાબર. 11 તેરી કેટલા થઈ જશે? 33. તો બધું ગયું, છેલ્લે વધ્યા છેદમાં 100, અને 100 ને આપણે રાખી શકીએ, બરાબર. તો બસ ઉપર કેટલા છે? 157, 11 ગુણ્યા 11, 11 ગુણ્યા 11 એટલે 121 થાય, તો ખબર છે. પણ એ 3 વડે ગુણાકાર થાય સંખ્યાને, એના કરતા 157 ગુણ્યા પેલા 11 કરીએ, ગુણ્યા કરશું, 0 આવશે, 7 આવશે, 5 આવશે, 1 આવશે, 7 5 1, 7 7 5 12, 7 અને 1. હવે આનો પાછો 11 વડે કરશું, 0 7 2 7 1, 7 2 7 અને 1. અહીંયા આવશે 7, અહીંયા 9, અહીંયા 9, અહીંયા 8 અને અહીંયા 1. ચાલો તો ઉપરની સંખ્યા આપણને આવી રીતે મળશે. હવે ઉપર કઈ નથી રહેતું ને ભાઈ? ચાલો તો અહીંયા લખશું 18,997, છેદમાં કેટલા આવશે? 100. હવે બે અંક પછી શું મૂકી દેવાના? પોઈન્ટ. 189 પોઈન્ટ કેટલા? 97, અને તે છે કિમી સ્ક્વેર. ચાલો.
આ સ્ક્વેર કરી દીધો. કેટલો છે જવાબ ભાઈ? છે ને કિમી સ્ક્વેર. ચલો, આ આપણે ઈઝી હતો દાખલો. તો થીટા બદમાં શોધવાનું છે તમારે ખાલી થીટા, અલા લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ. ચલો, આ દાખલો છે હેતુલક્ષીમાં પૂછાશે, બરાબર? પૂછાઈ શકે. ચલો, તો અહીંયા પેલા તો મેજ ઉપર કેટલા ભાત વાળું આવરણ છે? 6 ભાત છે. કેટલા ભાત છે? 6. સમજો કે આ ભાત છે એ આવી રીતે આવી રીતે હોય, બરાબર? તો 100 ભાત થઈ ગઈ. 1 2 3 4 5 ને 6. આપણી પાસે થીટા નથી એટલે 360 ભાગ્યા કેટલા કરી નાખશું? 6 કરી નાખશું એટલે થીટા મળી જશે. પછી આપણી પાસે ત્રિજ્યા આપેલ છે, કેટલી છે? 28 છે. રેડી? હવે 0.35 પ્રતિ સેમી સ્ક્વેર ના દરે ડિઝાઇન બનાવવાનો ખર્ચ શોધવાનો છે. તો 0.35 પ્રતિ સેમી સ્ક્વેર, એક સેમી સ્ક્વેર નો ખર્ચ કેટલો લાગે? 0.35 રૂપિયા. પછી જે જવાબ આવે ને એને 0.35 વડે ગુણી નાખશો એટલે તમને જવાબ મળી જાય. ચાલો તો કરશું પેલા તો કે ભાઈ પેલા તો આપણે આ ભાત વાળું આવરણ પાથરેલું છે એનું ક્ષેત્રફળ શોધશું, બરાબર? આ આખાનું ક્ષેત્રફળ, સોરી, આમાં કરવું પડશે કઈ રીતે તે જોઈએ. આ લોંગ થોડોક દાખલો છે, અત્યારે રહેવા દેશું, આવતા નેક્સ્ટમાં જોશું. કેમ કે આમાં ખાસ ધ્યાન રાખવું પડશે. આપણે જે ડિઝાઇન વાળી વાત કરીએ એટલે ડિઝાઇન અહીંયા આવે છે અને ડિઝાઇન એટલે લઘુ વૃત્તાંત, લઘુ વૃત્તખંડ થશે, બરાબર? એટલે એના આધારિત આખો દાખલો કરવો પડશે, એટલે થોડોક લોંગ કદાચ થાય. આ એક છેલ્લો લાસ્ટ દાખલો જ છે. દાખલાની વાત કરું તો પછી છેલ્લો જે હેતુલક્ષી છે એ છે. આ હેતુલક્ષી છે બહુ ટ્વિસ્ટ કરીને પૂછ્યો છે તમે ને આવી રીતે પૂછાઈ શકે.
બહુ મસ્ત સમજ્યા જેવો છે કે અહીંયા આર છે કેપિટલ આપ્યો છે, અહીંયા આર છે કેપિટલ છે. ઓકે, અને પછી એવું કીધું છે કે આર ત્રિજ્યા વાળા, એટલે આર કેપિટલ ત્રિજ્યા સમજવાની છે, એટલે આપણે આર છે ને એની ત્રિજ્યા સમજવાની, એટલે સ્મોલ આર વાપરતા ને સૂત્રમાં એની જગ્યાએ કયો આર આવશે? કેપિટલ આર આવશે. ચાલો, એ તો એક ખબર પડી ગઈ. તો વૃતાંશનો ખૂણો કે શું દર્શાવ્યો છે? પી. તો જ્યાં થીટા હતો ત્યાં શું હશે? પી હશે. અને આપણે કોનું ક્ષેત્રફળ માંગ્યું છે? વૃતાંશનું. એટલે કયો વૃતાંશ? લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ. તો આમાંથી ક્યુ હોય તો તમે તરત કહી દેશો, આ જે વિચાર છે ને એને તરત કહી દે હજેરિયો આ જ છે, બરોબર? કેમ? આપણી પાસે સૂત્ર આ છે, થીટા છેદમાં 360 ગુણ્યા પાય આર નો સ્ક્વેર. તો સમજો કે અહીં પી મૂક્યો ને અહીં કેપિટલ આર મૂક્યો, રેડી? હવે તો બને હું તો સૂત્ર, સોરી, પી છેદમાં 360 ગુણ્યા પાય આર નો સ્ક્વેર. આવું સૂત્ર ક્યાંય છે જ નહીં, છે કે નથી? તો શું કરવાનું? તો કે બીજું તો ક્યાંય નથી, આ તો ખોટું છે, ગલત જવાબ છે. નહીં, વિચારો, મગજ દોડાવો. આ જે છે એને અહીંયા બે ને ઉડાડો એટલે અહીં 360 વડે બે નો ભાગ હાલશે, એટલે વૈધા હું હવે ભાઈ વૈધા કે નહીં? આવું બધી છે ને ટ્વિસ્ટ કરીને પૂછશે સૂત્ર, રેડી? એટલે ઈ મગજ દોડાવવાનું હોય તો થાય કામ, બાકી નહીં થાય. બાકી સામે હતો, બાકી નથી આવતું ખબર છે, આપણે તો બેઠે બેઠું યાદ છે, પણ એટલી ખબર પડવી જોઈએ કે અહીંયા 2 આવ્યા ને અહીંયા 720 આવ્યા, તો 720 ના અડધા એટલે કે બે વડે ભંગાઈ જાય એટલે 360 થઈ જાય. 360 થઈ જાય એટલે પાછું આ બને ઈ બને જ કે નહીં? આ બધું એક કહેવાય, આ બની ગયું. ઓકે, એ દૂર થઈ ગયા એટલે તો ઈ જ બન્યું. હવે ઈ નતું પણ એના આધારિત એને વા બે મૂક્યા, અહીંયા બે મૂક્યા એને, તો અહીંયા એમ ડબલ કરી દીધા ને, એટલે બધું અહીંયા ને અહીંયા જ થાય. સમજાઈ ગયું? અંશ અને છેદ બંને.